તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે ગઠબંધનની આશા રાખનારી કોંગ્રેસ હવે આગળ વધી રહી છે. પાર્ટીએ રાજ્યની આઠથી વધુ બેઠકો માટે ઉમેદવારો નક્કી કર્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે. જો કે કોંગ્રેસ તરફથી આ અંગે સત્તાવાર રીતે કાંઈ પણ કહેવામાં નથી આવ્યું. પાર્ટીએ ડાબેરીઓ સાથે પણ ગઠબંધન કરે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે તાજેતરમાં એઆઈસીસી એટલે કે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિની ચાર કલાક લાંબી બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન કર્ણાટક, હિમાચલ પ્રદેશ, ચંડીગઢ સાથે જ કેટલાક પૂર્વોત્તર રાજ્યોની ચર્ચા કરવામાં આવી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સમયગાળા દરમિયાન પશ્ચિમ બંગાળનો મુદ્દો સૌથી વધુ રસપ્રદ હતો, કારણ કે અહીં કોંગ્રેસ લાંબા સમયથી રાજ્યમાં સત્તારૂઢ તૃણમૂલ કોંગ્રેસ સાથે ગઠબંધન માટે પ્રયાસ કરી રહી છે. તો કોંગ્રેસે દસમાંથી આઠ સીટો માટે ઉમેદવારો નક્કી કર્યા છે. રિપોર્ટમાં સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે ગયા અઠવાડિયે કોંગ્રેસ અને ડાબેરીઓ વચ્ચે ચર્ચા થઈ હતી. જો કે આ ગઠબંધન હજુ ફાઇનલ નથી થયું, પરંતુ તેની શક્યતાઓ છે કે report અનુસાર સીપીએમ કોંગ્રેસ માટે બાર સીટો છોડવા માટે રાજી થઈ ગઈ છે.